અમારે ના જો ફેમસ છે ને સેલિબ્રિટી એક આવ્યા છે, જાણે તમે ઓળખો, આમ સુરજ આવે આમાં. જો ભાઈ છે ને ખરેખર ખરેખર આપણામાં આવી તાકાત જ નંબર એટલે.
કોમેડી વિડીયો કરવો હોય.
માણો કે પતંગ ચગાવે, અમે પતંગ નથી ચગાવતા, અમને શોખ જ નથી એવા. એટલે ખાલી છે ને ડીજે વગાડી માટે લઈ.
ચાલતા હતા તે કમૂરતા બેઠા તે દિન બીજો વિડીયો નતો મૂકતો મામો. હમણાં કમૂરતા ઉપડે પછી આજ.
કમુર કમુરતામાં વિડીયો હાલે નહીં ભાઈ.
જય દ્વારિકાધીશ, જય મા મોગલ. કેમ છે બધાને મજામાં? જો કે મજામાં જઈશો. તો આજ છે ને ભાઈ ગુડ મોર્નિંગ થઈ છે. સવારે જરાક વહેલો તો ઉઠ્યો હતો પણ આવ્યો ને ભાઈ ટાઈમ લાગી ગયો, એટલે વાગ્યા છે સાડા નવ દસ જેવું. અને આજે ભાઈ મકર સંક્રાંતિ છે, એટલે જો મારી બેન છે ને અગાસી સાફ કરે છે. અને આજ તો એમ તો કઈ બહુ જાજુ અટાણમાં લાગતું નથી કઈ સંક્રાંત જેવું. તો પપુડા વાગે. તો છે ને ભાઈ આજ છે ને મકર સંક્રાંતિ છે, એટલે આપણે છે ને જો આ જનરેટર છે ને ઓલે ઘેરે પડ્યું હતું, એટલે ત્યાંથી ને લઈ આવ્યા, જો આ ઘેરે પડ્યું હતું. હવે એને અટાણે જો દોરવીને લઈ આવ્યા કાલ. અને હવે છે ને ભાઈ વાયરિંગ ને કરી અને થોડાક સાઉન્ડ માથે ચડાવી જોઈએ જો. તો તો ભાઈ તને આપણે ફોન કર્યો છે, એ આવે એટલે એ આવે પછી એકલાથી કેમ કે સાઉન્ડ ભાઈ ઉપડે નહીં, એટલે એ આવે પછી સાઉન્ડ એમ્પ્લીફાયરને માથે ચડાવી. અને પતંગ તો ભાઈ સગાવવામાં આપણે શું કહેવાય જાજો નથી બહુ ઇન્ટરેસ્ટ, એટલે કાંઈ નહીં. જો થોડીક વાર છે ને ગીત વગાડ્યું, માથે એને આટા ફેરા કર્યું, પપુડા વગાડ્યું. તો આજ છે ને મકર સંક્રાંતિની ફૂલ મોજ કરવાની થાય છે, એટલા માટે જો હું હજી છે ને ભાઈ ઉઠ્યો હું હું છે ને સૌથી પહેલાં જરાક હરખો બધું હુલિયું મારું આખું ચેન્જ કરી નાખું. જો ભાઈ હું અને એ તો ખાલી આ બે એમ્પ્લીફાયર ભાઈ એટલા માથે ચડાવી લીધા ને તાતા બહુ થાકી ગયા. હજી બે બે જ ને ચાર મિનિટ ચડાવવાની છે, એમાં કેટલા થાકી. તો તમારું માણ છે ને જાય બધું સાફ કરી નાખે. અહીંયા વારી નાખ્યું અગાસી માથે, ડૂચો નીકળ્યો જો અહીંયા એટલો હોય, અને અહીં જ્યાં વારીનો બધો ભેરો કર્યો એટલો ડૂચો નીકળ્યો અહીંથી. હા બે ટોપ તો નાખી આવ્યા છે જો, હજી વારી નાખે એકાદ વાર હજી માર નાખે એટલે કવર ભરાય નહીં. કવર છે ને ભાઈ નકર મેલા થઈ જાય, કવર પાછા નીકળે નહીં, ઘડી ઘડી ધોવાય નહીં. એટલે હવે છે ને અમે બે બેઝ અને ચાર મીડ કાઢવાની છે. પેલા હવે મીડ કાઢી લઈ, હવે કોકને બોલાવવા જ જોઈએ. આજ પાસ આજ લાઇટ જ નથી કાં હાચા. બે આ કાઢી જવાય, ચાર આ કાઢી જવાય, બાકી વાયરિંગ ના તો બધું અહીં પડ્યું જ છે.
જો ભાઈ ત્રણ મિનિટ માથે ચડી ગઈ છે, થોડુંક વાયરિંગ લઈ આવ્યો હું, અને હજી એક મિનિટ અને બે બેઝ લેવાના બાકી છે. અને બે માટીને બોલાવી દીધા ભાઈ. જો એક આ મહારાજ અને આ અમારે એવો ભાઈ દાડો ખમતા લે ને એકલો ઉપર લઈએ. હમણાં જો ખાલી ચાલુ દાડો ચડાવી જતા ખંભે. હા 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 દાદા ખંભે ચડાવતા, ખાલી એને ખંભે ચડાવ દે,
કેવી રીતે સમજાવવાનું?
ખાલી આમ નમાવજે, આમ કરે ને તઈ.
જરા જરા મારે જડી કાઢી મોર થઈ જાય, માથે મોર થઈ જાય જડી કાઢી.
જો ભાઈ છે ને ખરેખર
વાહ દાદા વાહ,
ખરેખર આપણામાં આવી તાકાત જ નંબરે.
આ સમજાવો અમારો
એટલે આમ જો કેમ જાય એકલો માટીઓ
દેખાતો ને એવો રાખ્યું ભેગું એવું કઈ ખાઈ બહાર વાળો માથી ભેગો વાળો.
જોયું.
વાહ દાદા વાહ, હજી બે બાકી.
હજી છે બે ભાઈ. જો ભાઈ આ હે ને ચાર આવી ગઈ છે મીડ, હજી બે બેસ છે તી. અને હાલ તું હે ને ગાયો કે જરીક આ સાફ કરી નાખ હાલ બધું. હજી ભાઈ બે બે જ બાકી છે, મેન છે ને એમાં જ છે. આ ચાર થાય ને ઓડી ઓલું એક જ થાય ખાલી. આ ચાર નો વજન થાય ને જેમ કાંઈ એટલો ખાલી મોટા એકનું જ વજન થાય. તો જો ભાઈ અમે હે ને ચાર જણા થયા ને ચાર જણા પછી જો બધા રહ્યા, બે સાઉન્ડ માથે, એક અહીંયા બે નીચે. હાલ મારા જ હાલ હવે તારે તો બહુ જાજી વાર કરી, ઓલું રાખ્યું એવી રીતના રાખી દે. અને હવે છે ને ભાઈ જો એમ્પ્લીફાયર ને ને ગોઠવી દઈ એટલે આપણું કામ થઈ જાય રેડી ચકાચક. અને પછી ને ભાઈ આપણે કરીએ ચાલુ. જો ભાઈ હવે બધું ગોઠવાઈ ગયું, હવે ચાલુ કરી બરાબર. હવે છે ને ભાઈ એટી જા, આને તો વારવું જ ના ખૂટ્યું. ચાલ મહારાજ ચાલ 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 ચાલ, ઘાયો ઘા, વાહ. ચાલો ભાઈ લાગી ગયું છે હેન્ડલ એન્ડ આપણે કરીએ ચાલુ. એ આ હવે આમાં હું છે ને પેલા પાવર જોઉં. વાહ એકસો, ચાલ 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 ચાલ, હા ચાલ હવે બરાબર છે. ભાઈ ચાર્જિંગ મોબાઈલ નું ને
હા ઓલું
હા, તારો મોબાઈલ પછી ચાલુ નથી કર્યું જરા ભરાવું. હજી ક્યાં ગયું ભાઈ?
એ પદ્માન કેદું.
હા, અમારે ને જો ફેમસ છે ને સેલિબ્રિટી એક આવ્યા છે, જાણે તમે ઓળખો, આમ સુરજ આવે આમ આમ.
કોઈ મજામાં?
મજામાં. એક કોમેડી વિડીયો કરવો હોય.
હા, કરીને કરી નાખશે આપણે,
હમણાં આની કેદી નો આજ લગભગ પંદર દી એટલે બધા જોશો ને.
કરી કરી નાખશે.
હમણાં ભાઈ કોમેડી વિડીયોની અછત છે.
આજે આ સંક્રાંતિ પછી કઈ
આ બાજુ સુરજ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ આ બાજુ ભૂલાઈ જાય છે.
સંક્રાંતિ પછી કઈ કઈક વિડીયો
એટલે આજ ભાણો આવ્યો ને એટલે આજ છે ને જો મેં વિડીયો બનાવી નાખશું.
હા,
ભાણો કે પતંગ ચગાવ, મેં પતંગ નથી ચગાવતા, અમને શોખ જ નથી એવા. એટલે ખાલી છે ને ડીજે વગાડી માટે લઈને
અને મામાને હમણાં લાઈવ ચાલુ હતું, લાઈવ જોઈને મેં મામાને પૂછ્યું કે ક્યાં છે, કે ઘરે.
તો લાઈવ ચાલુ રહ્યું, એક એક કલાક લાઈવ ચાલુ રહ્યું, ઓગણસાઠ મિનિટ.
મામા હમણાં કમૂરતા હાલતા હતા તે કમૂરતા બેઠા તે દિન બીજો વિડીયો નતો મૂકતો મામો. હમણાં કમૂરતા ઉતરે પછી આજનો
કમુર કમુરતામાં વિડીયો હાલે નહીં ભાઈ, એનું ઈ કમુરના વિડીયો ના હાલે, કમુરતા ઉતરે ને પછી.
કમું આમ ચોઘડિયા નડે, બીજું કઈ નહીં.
પકડ્યા નડે મામાને.
તો ભાઈ અત્યારે હે ને વાગ્યા હે શું કહેવાય પોણા હાથ, અને જો અત્યારે હે ને એક કઈ આમ શું કહેવાય છે એમ તો પતંગ તો ઉડે છે થોડા થોડા, કેમ કે હવા હજી છે. અને અમે ભાઈ હે ને કયું ના જો સવારના ભાઈ ડીજે ચાલુ હતા, હજી જો જનરેટર છે ને હાલે છે. આજે એટલું વગાડ્યું એટલું વગાડ્યું ને ભાઈ કયું ના કન્ટિન્યુ હતા. બપોરે સાડા એવા તયું ના બે વાગ્યા બે વાગ્યા સુધી વાગતા હતા. બે વાગ્યા સુધી પછી થોડીક બંધ કર્યા, જમવા ગયા અને પછી વળી પાછા ભાઈ ત્રણ સાડા ત્રણ ચાલુ કર્યા ને અટાણે જો સાત વાગ્યા હે, સાત વાગ્યા સુધી ફૂલ ભાઈ મોજ કરી છે. પતંગ ઉડાડા ને જો ગીત વગાડા. ના અમારા મહારાજ છે. શું છે મહારાજ મોજમાં? તો બસ મહારાજને તમે કઈ નબળા હબડા ના લાગતા. મહારાજ કેમાં કામ કરસ?
પાવરો
પાવર હાઉસમાં. કેટલો પગાર?
ત્રીસ હજાર પગાર.
ત્રીસ હજાર પગાર.
હા, મારા કલેજા.
ઓ અમારો નથી, અમને ત્રીસ હજાર દેવા કોઈ રાજી નથી ને આ મહારાજ નો પગાર રે જાય મહારાજ.
હા, તમારો મારા જો
એ અમારો મહારાજ. તો ભાઈ છે ને અત્યારે પોણા સાત વાગ્યા છે, એટલે હવે ઘડીક વાર છે ને પાંચ દસ મિનિટ વગાડી અને પછી આને પાછા માથે લઈ આવ્યા હતા નીચે તો મૂકવા જ જોહે, એટલે ઘડીક વાર અમે ગીત વગાડી અને પછી સાઉન્ડ લઈ જાય નીચે.
ખુરશીમાં સતી હાથ થઈ ગયો.
ખુરશી જો ખાલી ખુરશી હમણાં ખુરશી ખુરશીમાં બેહી બેહી ખુરશી તોડી નાખી આખી. હવે ભાઈ એને ઘડીક વાર અમે વગાડી પછી એનું સાઉન્ડ રાખી દે નીચે, પછી કઈ ફ્રેશ થાય, કેમ કે ભાઈ કયું ના ને અહીંયા હે ને માથે એક તો એવા અહીંયા તડકાના ધૂળની ડમરીઓ ને ભાઈ એવું હતું ને, હવા આજ બહુ હતી એટલે થઈ ગયા. પછી એને સાઉન્ડ નીચે રાખીને એટલે ઘડીક વાર અમે ફ્રેશ થાય.
તો ભાઈ અત્યારે રાતના વાગી ગયા છે સાડા અગિયાર બાર જેવું, અને હું ભાઈ જરીક હે ને સાઉન્ડ ઓલા નીચે ઉતારતો હતો ને એટલે પછી જરીક વાર લાગી ગઈ હતી ને પછી એક કામ આવી ગયું હતું તે હું બહાર ગયો ગયો હતો. અને હજી કાલ સવારના વહેલું ભાઈ જવાનું છે બહાર, એટલે અત્યારે એમ જરાક વહેલો હોઈ જાઉં તો જ સવારે વહેલું ઉઠા હે. અને આજ ભાઈ ફૂલ થાકી ગયો, કેમ કે સાઉન્ડ ઉતાર્યા ને સડાવ્યા ને ઠેકડા એટલા માર્યા ને ભાઈ હળિયા પટ્ટીમાં ને આજ બહુ થાકોડો લાગી ગયો. અને અત્યારે રાતના સાડા અગિયાર બાર જેવું વાગવા આવ્યું હે. અને જો મારી મમ્મીને હે ને હવે લેપટોપ મેં ચાલુ કરી દીધું છે.
હવે એના મમ્મી ટાઈમ કાઢશે, એ હોઈ જાય.
હા, હવે હું હે ને ભાઈ જરીક એડિટિંગનું એવું આડાનું કામ પતાવી અને હું ભાઈ હવે થોડીક નીંદર કરી લઉં, કેમ કે એક તો કાલનો પરમદીનો ઉજાગરો છે, પરમદી કે પ્રોગ્રામમાં ગયો હતો એટલે એનો ઉજાગરો છે, ને કાલ રાતે ત્રણેક તો વાગી ગયા હતા ત્રણ ચાર, એટલે એ ઉજાગરો છે. અને હવે હે ને ભાઈ હું જરીક વાર નીંદર કરું ને એડિટિંગ કરું. આપણે મળ્યા આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.